નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 4 બ, સૂચના મુજબ ગણો. ત્રણમાંથી ગમે તે બે ગણવાના રહેશે અને 6 ગુણના રહેશે. પ્રકરણ 11, પહેલી સૂચના છે, અવિભાજ્ય અવયવ પાડીને નીચેની સંખ્યાઓને ઘાત સ્વરૂપમાં લખો. તો પહેલી સંખ્યા આપણને 1000 આપેલી છે અને અવિભાજ્ય આવી રીતે પડાય. 1000ની બે વડે ભાગો એટલે 500, 500ની બે વડે ભાગો તો 250, 250ની બે વડે ભાગો તો 125, 125 આવે એટલે પાંચ વડે ભાગ ચાલશે. પાંચે ભાગો એટલે 25, 25ને પાંચે ભાગો તો 5, પાંચને પાંચે ભાગો તો 1. તો પછી આપણે જોવાનું 2 1, 2 ને 3 વખત, તો 2ની 3 ઘાત લખવાની, ગુણ્યા 5 કેટલી વખત છે? 1, 2 ને 3, તો 5ની પણ 3 ઘાત. એનો જવાબ. બીજી રકમ છે 900, તો 900ને બે વડે ભાગ ચલાવો તો 450, 450ની બે વડે ભાગો તો 225, 225 આવે એટલે ત્રણ વડે ભાગો તો 75, 75ને ત્રણ વડે ભાગતા 25. હવે 25 આવે તો પાંચથી ભાગ ચલાવવાનો, પાંચે પાંચ અને પાંચે એક. તો બે કેટલી વખત આવે? બે વખત, તો 2ની 2 ઘાત. ત્રણ પણ બે વખત એટલે 3ની 2 ઘાત, ગુણ્યા પાંચ પણ બે વખત એટલે 5ની 2 ઘાત. એનો જવાબ છે. 3 નંબર 648, 648ની બે વડે ભાગતા 324, 324ની બે વડે ભાગ ચલાવો તો 162, 162ની બે વડે ભાગતા 81, 81 એટલે ત્રણથી ભાગ ચાલશે, ત્રણથી 27, 27ને ત્રણ વડે ભાગો તો 9, નવને ત્રણ વડે ભાગો તો 3, ત્રણને ત્રણ વડે ભાગો તો 1. તો બે જુઓ, 1, 2 ને 3 વખત, તો 2ની 3 ઘાત લખવાની, ગુણ્યા ત્રણ કેટલી વખત છે? 1, 2, 3 ને 4, તો 3ની 4 ઘાત. એનો જવાબ છે. 4 નંબર 432, 432ને બે વડે ભાગો તો 216, 216ની બે વડે ભાગો તો 108, 108ની બે વડે ભાગો તો 54, 54ની બે વડે ભાગો તો 27. હવે 27 આવે એટલે ત્રણથી ભાગ ચાલશે, ત્રણ નવા 27. હવે 9 છે તો ત્રણ તરી 9, ત્રણ છે તો ત્રણ એકા ત્રણ. હવે બે જુઓ, 1, 2, 3 ને 4 વખત, તો 2ની 4 ઘાત લખવાની, ગુણ્યા ત્રણ જુઓ, 1, 2 ને 3 વખત, તો 3ની 3 ઘાત. આ એનો જવાબ છે. હવે 2 નંબરની સૂચના છે, કિંમત શોધો. તો આપણે પહેલી રકમ આપેલી છે 27 ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત. તો અહીંયા છેદમાં છે 3ની 3 ઘાત ગુણ્યા 3ની 5 ઘાત. તો મિત્રો અહીંયા જુઓ, છેદ સરખા, આધાર સરખો ના હોય તો આપણે આધાર સરખો કરવા માટે એના અવયવ પાડીને પછી એની પર ઘાત લખવાની રહેશે. અહીં 27 છે તો 27 એટલે 3ની 3 ઘાત થાય, ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત, છેદમાં 3ની 3 ગુણ્યા 3ની 5. હવે જો અંશમાં 3 આધાર સરખો તો ઘાતનો સરવાળો કરીશું, તો 3ની 9 ઘાત છેદમાં 3ની 8 ઘાત. હવે ભાગાકારમાં ઘાતની બાદ બાકી થાય, 3ની 9માંથી 8 બાદ કરવાની, તો 3ની 9 ઓછા 8 જવાબ આવશે. 3ની 9માંથી 8 જાય તે 3ની 1 ઘાત એટલે 3 કહેવાય, તો 3 લખવાના, એનો જવાબ છે.
બીજો દાખલો છે 2ની 4 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત ગુણ્યા 8 છેદમાં 3ની 2 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત. અહીંયા પણ જો આધાર સરખો નથી એટલે આપણે 8ના અવયવ પાડવા પડશે. તો 2ની 4 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત. હવે 8ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 વખત કરવા પડે એટલે 2ની 3 ઘાત લખી દેવાની અને છેદમાં છે 3ની 2 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત. હવે જો આધાર સરખો તો એનો સરવાળો ઘાતનો, તો 2ની 4 ને 3 7 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત છેદમાં 3ની 2 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત. તો 2ની 7 ઘાત મોટી છે અને 3 ઘાત નાની છે તો આપણે બાદ કરવાની. 2ની 7 ઓછા 3 ગુણ્યા 3ની 3 મોટી છે અને 2 નાની છે એટલે 3ની 3માંથી 2 બાદ કરવાની. તો 2ની 7માંથી 3 બાદ થાય તો 2ની 4 ઘાત ગુણ્યા 3ની 3માંથી 2 બાદ થાય એટલે 3ની 1 ઘાત એટલે 3 લખાય. તો 2ની 4 ઘાતનો જવાબ તમે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરશો તો જવાબ આવશે 16 ગુણ્યા 3, 16 તરી 48. 3 નંબર કૌંસમાં 2ની 6 ઘાત કૌંસની બહાર 2 ઘાત ભાગ્યા 2ની 5 ઘાત છેદમાં 16 ગુણ્યા 2ની 3 ઘાત. તો જો અહીંયા 2ની ડબલ ઘાત છે, બરાબર, 6 દુ 2ની 12 ઘાત થશે ભાગ્યા 2ની 5 ઘાત. હવે આ 16 આપણે આધાર સરખા કરવા માટે 2ની 4 ઘાત લખી દેવાની ગુણ્યા 2ની 3 ઘાત આપેલી છે. તો એ 2ની 12 ઘાત, આ ભાગાકારનું પદ આપણે ક્યાં આવશે? નીચે લેવાનું 2ની 5 ઘાત અને નીચેનું જે તો નીચે જ લખવાનું 2ની 4 2ની 3 ઘાત. તો 2ની 12 ઘાત અંશમાં હવે આધાર સરખો હોય તો એનો સરવાળો કરી લો ઘાતનો, તો 2ની કેટલી થશે? 4 ને 3 7 ને 5 12, તો 2ની 12 ઘાત. હવે 2ની 12 ઘાતને 2ની 12 ઘાત વડે ભાગો એટલે જવાબ આવશે 1. 4 નંબર 12ની 4 ઘાત ગુણ્યા 9ની 3 ઘાત ગુણ્યા 4 છેદમાં 6ની 3 ઘાત ગુણ્યા 8ની 2 ઘાત ગુણ્યા 27. અહીંયા પણ જો આધાર સરખા નથી તો આધાર સરખા માટે બધી સંખ્યાના અવયવ પાડવા પડશે. તો 12ના અવયવ પડશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3. 12ની પર 4 ઘાત છે તો 12ના અવયવ પડે એની પર 4 4 ઘાત આપણે લખી દેવાની. ગુણ્યા 9ના અવયવ પડશે 3 ગુણ્યા 3, એની પર 3 ઘાત છે તો અહીંયા પણ 3 3 ઘાત લખી દેવાની. 4ના અવયવ પડશે 2 ગુણ્યા 2, એની પર એક ઘાત લખેલી ના એટલે આપણે ગણવાની તો એક એક અહીંયા લખી દેવાની, તમને ગણતરી કરતા ફાવે. છેદમાં જુઓ 6ના અવયવ પડશે 2 ગુણ્યા 3, એની પર 3 ઘાત છે તો અહીંયા પણ 3 3 ઘાત લખી દેવાની. ગુણ્યા 8ના અવયવ પડશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો એની પર 2 ઘાત છે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 લખી દેવાની ઘાત. 27ના અવયવ 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો એની પર એક ઘાત ગણાય એટલે આપણે એક એક અહીંયા લખી દેવાની. હવે જો અહીંયા બે આધાર સરખો હોય જોઈ લેવાનો, તો બે એક જ વખત લખવાનો. તો અહીંયા 4 ને 4 8, 9 ને 10, 2ની 10 ઘાત ગુણ્યા 3 સરખો હોય તો એક જ વખત લખવાનો, એનું ઘાત સરવાળો કરો 4 ને 3 7, 7 ને 3 10.
છેદમાં પણ એવું 2 એક જ વખત લખવાનો ને ઘાતનો સરવાળો 3 2 5 6 7 8 9, તો લખવાનું 9 ગુણ્યા 3 કેટલી વખત છે જુઓ, તો 3 એક જ વખત લખીને 3 4 5 ને 6, 3ની 6 ઘાત. હવે 2ની 10 ઘાત મોટી છે અને 2ની 9 ઘાત નાની, એટલે આપણે શું કરવાનું? 2ની 10માંથી 9 ઓછા કરવાના. અહીંયા પણ 3ની 10 મોટી ને 6 નાની, તો ગુણ્યા 3ની 10માંથી 6 બાદ કરવાની, તો બરાબર 2 ગુણ્યા 3ની 4 ઘાત. તો 2 3ની 4 ઘાતનો જવાબ આવશે 81, 81 દુ 162 એનો જવાબ. 3 નંબર, સાદું રૂપ આપો. પહેલો દાખલો છે કૌંસમાં 20 એક્સની 6 ઘાત ભાગ્યા 5 એક્સની 2 ઘાત કૌંસ પૂરો ભાગ્યા 2 એક્સની 2 ઘાત. તો અહીંયા પણ આધાર સરખા કરવા માટે આપણે અવયવ પાડી દેવાના, એટલે છેદ ઉડી જાય. તો જો અહીંયા 20ના અવયવ 5 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા એક્સની 6 ઘાત. હવે ભાગાકાર પછીનું પદ ક્યાં લેવાનું? છેદમાં લેવાનું, તો 5 ગુણ્યા એક્સની 2 ઘાત. આ પણ ભાગાકાર પછી નીચે જ આવશે, તો 2 ગુણ્યા એક્સની 2 ઘાત. હવે સરખી સંખ્યા છેદ ઉડાડી દેવાના, 5 5 છેદ ઉડશે, અહીંયા 2 2 છેદ ઉડી જશે. તો ઉપર શું વધ્યું? 2 ગુણ્યા એક્સની 6 ઘાત, તો 2 ગુણ્યા એક્સની 6 ઘાત લખવાની. છેદમાં શું વધ્યું? એક્સ, એની 2 ને 2 4 ઘાત, તો એક્સની 4 ઘાત. તો અહીંયા જો 2 તો 2ના 2 રહેશે, ગુણ્યા એક્સની 6માંથી આ 4 બાદ કરવાની, તો એક્સની 6 ઓછા 4 ઘાત બરાબર 2 ગુણ્યા એક્સની 6માંથી 4 જાય તો એક્સની 2 ઘાત, તો જવાબ આવશે 2 એક્સ 2 ઘાત, એટલે 2 એક્સ વર્ગ, આ એનો જવાબ. બીજો દાખલો છે 3 એક્સની 5 ઘાત ગુણ્યા કૌંસમાં 2 એક્સની 4 ઘાત ભાગ્યા 6 એક્સની 3 ઘાત કૌંસ પૂરો બાર કૌંસની બાર 2 ઘાત. હવે 3 એક્સની 5 ઘાત ગુણ્યા જુઓ, આનો ગુણાકાર કરવાનો 2 દુ 4, પછી એક્સની 4 દુ 8 ઘાત ભાગ્યા 6ની 2 ઘાત એટલે 36 થાય, 4 4 36. હવે એક્સની 3 દુ 6 ઘાત, તો અહીંયા 3 એક્સની 5 છે તો 3 ગુણ્યા એક્સની 5 ઘાત ગુણ્યા 4 ગુણ્યા એક્સની 8 ઘાત, ભાગાકાર પછી નીચે લેવાનું, જો 36ના અવયવ પાડી દેવાના, 3 ગુણ્યા 3 ગુણ્યા 4 ગુણ્યા એક્સની 6 ઘાત. હવે છેદ ઉડશે 3 3, હજી 4 4, તો અંશમાં એક્સની 5 ને 8, એક્સની 5 ગુણ્યા એક્સની 8 લખવાનું, છેદમાં 3 ગુણ્યા એક્સની 6 ઘાત. આનો ઘાતનો સરવાળો થશે એક્સની 5 ને 8 13, છેદમાં 3 ગુણ્યા એક્સની 6 ઘાત. હવે જુઓ અહીંયા એક્સની 13 ઘાત મોટી છે અને 6 ઘાત નાની, એટલે બાદ કરવાની, તો એક્સની 13 ઓછા 6 છેદમાં 3, એક્સની 13માંથી 6 ઓછા કરો તો જવાબ આવશે એક્સની 7 ઘાત છેદમાં 3, આ એનો જવાબ છે.
3 નંબર, કૌંસમાં 12 એક્સની 9 ઘાત ભાગ્યા 3 એક્સની 6 ઘાત કૌંસ પૂરો ગુણ્યા 2 એક્સની 2 ઘાત. તો અહીંયા 12ના અવયવ પાડી દેવાના, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સની 9 ઘાત ગુણ્યા 2 એક્સની 2 ઘાત. આ ભાગાકાર પછીનું છે, આપણે છેદમાં લખવાનું 3 ગુણ્યા એક્સની 6 ઘાત. તો અહીંયા જુઓ, આપણે છેદ ઉડશે અહીંયા 3 3, બરાબર? તો અહીંયા 2 2 4 ને 2 2 દુ 4, 4 દુ 8 ગુણ્યા એક્સનો ઘાતનો સરવાળો 9 ને 2 11, તો એક્સની 11, 8 ગુણ્યા એક્સની 11, છેદમાં શું વધ્યું? એક્સની 6 ઘાત. હવે 11 ઘાત મોટી ને 6 નાની, એટલે બાદ કરવા માટે આપણે અંશમાં લઈ લઈશું. તો 8 ગુણ્યા એક્સની 11 ઓછા 6, તો જવાબ આવશે 8 એક્સની 5 ઘાત. 11માંથી 6 જાય એટલે 5 ઘાત બાકી રહેશે, તો 8 એક્સની 5 ઘાત એ જવાબ. 4 નંબર, એની 20 ઘાત ભાગ્યા એની 12 ઘાત કૌંસ પૂરો ભાગ્યા 8 એની 2 ઘાત. તો અહીંયા જુઓ, આ એની 20 ઘાત અંશમાં રહેશે, ભાગાકાર પછીનું નીચે લેવાનું એની 12 ઘાત, આ પણ ભાગાકાર પછી નીચે આવશે, ગુણ્યા 8 ગુણ્યા એ 2 ઘાત. તો એની 20 ઘાત, હવે એની જો 12 ને 2 14, તો એની 14 ઘાત ગુણ્યા 8. હવે 20 ઘાત મોટી અને 14 ઘાત નાની, એટલે આપણે બાદ કરવા માટે અંશમાં લઈશું. તો આ એની 20 ઓછા 14 છેદમાં રહેશે 8. એની 20માંથી 14 ઓછા કરો તો એની 6 ઘાત રહેશે, છેદમાં 8. આ એનો જવાબ છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.